હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તમાકુની ખેતી વિશે વાત કરીશું. આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોઈ લેજો. આજના આ વિડીયોમાં તમારા તમાકુની તમામે તમામ જે પ્રશ્નો છે એને સોલ્વ કરવાના છીએ. તમાકુમાં જે પાણાનો વિકાસ નથી થતો, પાણ જે છે લીલું નથી દેખાતું, સુકાઈ જાય છે, આ તો તમામે તમામ સમસ્યાની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરીશું. મોટાભાગની સમસ્યાની વાત કરી લઈએ. તમે પણ તમાકુની ખેતી કરતા હોય તો તમને આ ચાર સમસ્યા અવશ્ય દેખાશે. સૌથી પહેલું છે પાણા નાના રહે છે, બીજું છે રંગ પીળો પડે છે, ત્રીજું છે વજન નથી વધતું અને ચોથું છે બજારમાં ભાવ ઓછો મળે છે. આ ચાર કારણોથી તમામે તમામ ખેડૂતો અત્યારે પીડાઈ રહ્યા છે. આ ચાર કારણોને કેવી રીતે સોલ્વ કરવાના છે, તમારા પાણાનો વિકાસ કેવી રીતે કરવાનો છે, તમારા પાણાના જે રંગનો છે એ લીલો જથ્થો કેવી રીતે કરવાનો છે, એનું વજન કેવી રીતે વધે છે, એના વિશે પણ આ વિડીયોની અંદર આપણે વાત કરવા જઈ રહ્યા છે. એટલા માટે તો આજનો આ વીડિયો તમારા માટે ખૂબ જ મહત્વનો છે, તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો અને તમે કમેન્ટ કરીને ખાસ જણાવજો કે તમારા તમાકુમાં કઈ સમસ્યા છે. કારણ કે આજે હું તમને બતાવીશ એક એવી ટ્રીટમેન્ટ જે કરવાથી તમાકુના પાન મોટા, લીલા અને ભારે બનશે અને તમારી આવક સીધી જ ડબલ થઈ જશે. તો વીડિયો તમે છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. સૌથી પહેલાં આપણે પ્રોબ્લેમ એક્સપ્લેન કરી લઈએ. તો મિત્રો, ઘણા ખેડૂતોને આ સમસ્યા આવે છે કે પાણાનો વિકાસ અટકી જાય છે. એટલે કે તમે જોયું હશે કે જ્યારે આપણે તમાકુની ખેતી ચાલુ કરીએ છીએ ત્યારે થોડાક સમય પછી આપણું જે પાણ હોય છે એની ગ્રોથ થતી નથી, જે પાણાનો વિકાસ હોય છે એ એકદમ અટકી જતો હોય છે. બીજી જે સમસ્યા છે એ છોડ નબળો પડતો આપણને દેખાય છે. એટલે કે તમે ઘણી જગ્યાએ જોતા હશો કે અથવા તો તમારા ખેતરમાં પણ જોતા હશો કે જે તમારો છોડ છે એ દિવસે ને દિવસે નબળો પડતો તમને દેખાય છે, પાણામાં ચમક નથી આવતી. એટલે કે જે પાણામાં ચમક આવવી જોઈએ કે દૂરથી પણ જોઈએ તો તમાકુનો છોડ દેખાવો જોઈએ, એવી ચમક દેખાવી જોઈએ, એ આવતી નથી અને પાક સમય પહેલાં જ સુકાઈ જાય છે. એટલે કે આપણે એક નિર્ધારિત સમય નક્કી કર્યો હોય છે કે આટલા સમયની અંદર આ પાક તૈયાર થશે, એ સમયના પહેલાં જ એ પાક સુકાઈ જાય છે. તો આના મુખ્ય કારણો વિશે વાત કરી લઈએ તો સૌથી પહેલું કારણ છે તમારા જમીનમાં પોષક તત્વોની કમી, બીજું કારણ છે માઇક્રો ન્યુટ્રિયન્ટ્સની અછત, ત્રીજું કારણ છે યોગ્ય સમયસર સ્પ્રે ન કરવો અને ચોથું કારણ છે જીવતા રોગોનો હુમલો. જો આ સમસ્યાને દૂર ન કરીએ તો તમારો પાક ક્યારેય ક્વોલિટીવાળો બનશે નહીં. વાત કરીએ હવે સોલ્યુશન, તો હવે વાત કરીએ આપણે સાચી ટ્રીટમેન્ટ. આ ટ્રીટમેન્ટમાં તમે ત્રણ વસ્તુઓનો ઉપયોગ કરી શકશો. પહેલી જ વસ્તુ આવે છે તમારી માઇક્રોન્યુટ્રિયન્ટ્સનો સ્પ્રે કરવાનો છે, જેમાં તમારે ઝીંક, બોરોન, મેગ્નેશિયમ અને આયરન નાખવાનું છે. એ માત્ર 20થી 25 ml જે છે પ્રતિ 15 લીટરે તમારે નાખવાનું છે. વાત કરીએ બીજું તો ગ્રોથ બુસ્ટરની વાત કરી લઈએ તો સ્વેટ એક્સ્ટ્રા અને જે છે એમિનો એસિડ, આ બંનેમાંથી તમે ગમે તે યુઝ કરી શકો છો. માત્ર 15-20 ml પ્રતિ 15 લીટર પાણીએ કરવાનું છે.
વાત કરીએ ત્રીજો તો સ્પેશિયલ ફર્ટિલાઇઝરની, તો NPK 19-19-19 અથવા તમે 005234નો આમાં ઉપયોગ કરી શકો છો. એની પાત્રતાની માત્રાની જે છે વાત કરી લઈએ તો 20 ગ્રામ પ્રતિ 15 લીટરે અને ત્રણેય વસ્તુ મિક્સ કરીને તમે સ્પ્રે કરી શકો છો. સ્પ્રે કરવાના ટાઈમિંગ વિશે વાત કરી લઈએ તો મિત્રો, સૌથી મહત્ત્વની વાત એ છે કે પ્રથમ સ્પ્રે તમારે રોપણી પછી 20થી 25 દિવસની અંદર કરી દેવાનો છે. બીજો સ્પ્રે તમારે કરવાનો છે 10થી 12 દિવસ પછીને ત્રીજો સ્પ્રે જો જરૂર હોય તો 10 દિવસ પછી કરવાનો છે. 100% જો તમે આ સમયસર કરો છો તો તમારો પરિણામ ચોક્કસ મળશે. હવે રિઝલ્ટની આપણે વાત કરી લઈએ, જો તમે આ ટ્રીટમેન્ટ કરો છો તો તમને પાન મોટા બનશે, તમારા જે પાન છે તમાકુના મોટા બનશે, રંગ ઘાટો લીલો થશે, વજન વધશે, પાનની જાડાઈ વધશે, બજારમાં ભાવ વધારે મળશે અને સૌથી મહત્ત્વની વાત કરી લઈએ તો આવકમાં 30%થી લઈને 60 જે છે ટકા સુધીનો વધારો શક્ય થશે. ઘણા ખેડૂતો પહેલાંથી જ આ ટ્રીટમેન્ટ અપનાવી ચૂક્યા છે અને હવે જે છે તેમને ખૂબ જ સારું પરિણામ મળ્યું છે. મિત્રો, ઇમ્પોર્ટન્ટ ટિપ્સની આપણે વાત કરી લઈએ તો મિત્રો, કેટલીક ભૂલો તમે ના કરો, જેમ કે વધારે દવા ન નાખો, બપોરે સ્પ્રે ન કરો, વરસાદ પહેલાં સ્પ્રે ન કરો, ખાલી દવા પર આધાર ન રાખો, હંમેશા સવારે અથવા સાંજે સ્પ્રે કરવો જોઈએ, પાણીનું પ્રમાણ સાચું રાખો, જમીનમાં ઓર્ગોનિક ખાતર જરૂરથી નાખો. અને વાત જે છે મિત્રો, વાત કરી લઈએ આગળ તો આ તમામે તમામ જે મેં અંદર ત્રણ વસ્તુઓ તમને જણાવીએ, ત્રણેય વસ્તુઓનો તમે સ્પ્રે કરો છો તો તમને અહીંયા સારું રિઝલ્ટ મળશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરી દઈશું. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આ પ્રિય ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.